ચકચારી ડબલ મર્ડર પ્રકરણમાં એનઆરઆઈ દંપતીને ઓસ્ટ્રેલિયા કોર્ટ દ્વારા સજા કરાઈ છે, જેને લઈને માળિયા સ્થિત મૃતકના પરિવારજનો દ્વારા પ્રતિક્રિયા અપાઈ.
રસીલાબેન સગનભાઈ કડાણી, હરસુખભાઈ સગનભાઈ કડાણી, એ મારો દીકરો છે. મારો દીકરો મારા એના હારાને બોર્ડર કરી નાખ્યું, તો અમને એનો સરકાર ન્યાય દેવરાવે. સરકાર અમને ન્યાય દેવરાવે તો અમે અહીં ભારતમાં લઈ આવે, સરકાર અમને ન્યાય દેવરાવે.
અલ્પાબેન હરસુખભાઈ કડાણી, ગોપાલ ગોવિંદભાઈ સેજાણી, બેયને આરતીબેન ને કવલજીત ને લંડનવાળાઓને અમારા ભાઈને દત્તક કરીને લઈ જવાના હતા વિદેશ, અમારે ભણાવવા માટે દીકરો કરીને અમારે લઈ જવાના હતા ને મોકલવાના હતા. અમારે કાગળિયા અમારે 6 વર્ષ ચાલુ હતા. અમારે ભાઈને વિદેશના કાગળિયા ચાલુ થઈ ગયા, પૂરું થઈ ગયું હતું. અમારે 1.5 વર્ષ કાગળિયા હાલ્યા હતા. તે અમારે આ ભાઈને વિદેશ અમારે મોકલવાનો હતો ને તો અમારે બનાવી નાખ્યો ને અમારા ભાઈને ઉપાડી જતા હતા લંડનવાળા. જેને કર્યું હોય એ આપણને હત્યા લોકોએ કરી, ખૂન ખરાબી, એમાં ભાઈને ઉપાડી જતા એટલે હરસુખભાઈને છે ને ઓલા હાડાને છોડાવવા જતા હતા તે હરસુખને ને ગોપાલને બનાવ્યો કે સળિયું મારી દીધું ને અમારે એને દવાખાને બેયને એ લોકોએ ઉપાડી જતા હતા ભાઈને, એટલે હરસુખભાઈને પછી છોડાવવા હાડાને જતા હતા ને આ અમારે 100 વર્ષ અમારે કાગળિયાનું કામ હાલતું હતું ને અમારા ભાઈનું વેલાહાર આરતી કવિજીને અમારા ભાઈને ત્યાં લંડન લઈ જવાના હતા ને તો એ લોકોએ પાછું આ લોકોએ એમ કીધું કે ગુજરાતમાં લઈ આવવાના હતા એને. અમારા ગુજરાતમાં અમારે ન્યાય, અમારે આરતીનો ને કવિજીનો ન્યાય મળે એવું.
મારા પતિનો ને એને ન્યાય થોડોક મોકલવાની જરૂર છે.
હત્યા અમારી કરી, અમારો ગુનો સરકારમાં એટલે ભારતનું સરકારના અમારે ન્યાય અમારે દેવડાવે. અમારે ગુજરાત સરકારમાં અમારે ફાંસીની સજા ગુજરાતને.
લોન પર ફોન, 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.